જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારે આપણે આ માંડવીની હેઠ અમે ઉપાડી લીધી છે અને કાલે ઉપાડવાની છે ને આમાં હેઠ અમે ઉપાડવાની છે. આ બેયને કાલે ઉપાડવાની છે. આ બે માંડવીને આની હેઠ અમે ઉપાડી છે, જે આની હેઠ અમે ઉપાડવાની બાકી છે અને ઉપાડી લીધી છે હેઠ અમે. આ બે કાલે દાળિયા આવે તો ઉપાડવાની છે, ઉપાડી રહેવાની છે. અત્યારે ખાલી હેઠા અમારે ઉપાડવાની છે. આ રાપે ત્યાં આ ઉપાડી, હજી આમાં બીજી રાપ લાગે, આ રાપ ન હાલે. જે ખેડૂત મિત્રો હશે તને ખબર હશે, આ ચોવીની ગાળીનું વાવેતર છે, આ વીસની ગાળીનું છે. જે ખેડૂત મિત્રો હશે તને ખબર હશે. એટલે આ ચોવીની ગાળીની રાપ છે, એટલે આમાં આજ માંડવી ઉપડે. બીજી રાપ લેવા ગયા છે, એ આવી જાય પછી એને આમાં ઉપાડવાની છે. વીસની ગાળીની રાપ આવે પછી આ ખેતરમાં. તો અત્યારે આમાં ઉપાડી છે, આમાં આગળ ઉપાડવાની છે હવે. અને માંડવી તો કાલે ઉપાડવાની છે. કાલે હેઠા મેળવા આજે ઉપાડી લઈએ, કાલે દાડી આવે તો કાલે. સામે બળદ સરે છે હેઠે અને માંડવીમાં. અત્યારે પાંચ સાડા પાંચ વાગે ગયા છે.
The next day.
Good morning બધા મિત્રોને. બીજે દિવસ ઉગી ગયા છે ને આમાં કાલે હેઠા મેં ઉપાડી નાખી હતી. આ ભેળી થઈ જાય પછી આ માંડવી ઉપાડવાની છે. આની હેઠા મેં તો ઉપાડી નાખી છે, પણ આ માંડવી તો બપોર પછી નહીં. જો આ ઉપડી જશે તો જ આને ઉપાડવાની છે. આ ભેળી થઈ જશે તો બપોર પછી આ ઉપાડવાની છે આ માંડવી. અત્યારે આમાં હેઠા મેં આમાં ઉપાડી નાખી છે. હેઠા ટ્રેક્ટર પડી છે, દાળિયા હેઠા મેં ભેળી કરે છે. અત્યારે નવ વાગે ગયા છે. ચાલો હેઠા મેં ભેળી થઈ જાય પછી આ માંડવી છે ઉપાડવાની છે અને બપોર પછીની આ આને ભેળી કરે છે, આ ઉપાડવાની છે. તો મિત્રો ઓલા ઓલા ખેતરને ઉપડી ગઈ છે, આ ખેતરને ઉપાડવાનું શરૂ કરી દીધું છે. ઓલી પાછી ઉપાડે છે, સામે ટ્રેક્ટર હાલે છે. આની પર પહેલાં થોડીક ઉપાડી હતી આ ટ્રેક્ટરે, બે ટ્રેક્ટર, હવે પાછું એક ટ્રેક્ટર હાલે છે અહીંયા. આજે બહુ જતી ક્લિપ ના લેવાની. સવારે ઓલી ભેળી થઈ ગઈ હતી, બપોર થયા બાર સાડા બાર ભેળી થઈ ગઈ. પછી એક દોઢ વાગ્યાનું અહીંયા શરૂ કર્યું હતું, અત્યારે સાડા ત્રણ વાગ્યા છે. હાલે છે સામે રાપ. આ બે ભેગી કરી લેવાની છે, પછી બે હારે નીકળી જાય એટલા માટે બે ઉપાડી લેવાની છે. આ રહી છે ઓલી તો ઉપડી ગઈ છે, ઉપાડે છે સામે સામેથી.
તો મિત્રો, અત્યારે માંડવી બે ઉપડી ગઈ છે. બે ખેતરની માંડવી ઉપડી ગઈ છે. બે આખા ખેતરની ઉપાડી લીધી છે. આજે સવારને બહુ જતી ક્લિપ ના લેવાની. આ સવારે બપોર થઈ તો આ ભેગી થઈ ગઈ, બપોર પછી આ ભેગી થઈ ગઈ હતી. હા, અત્યારે પોણા છ વાગી ગયા છે. બહુ ક્લિપ ના લેવાની. આજે સવારની માંડવી ભેળી કરતા હતા, દાળિયા હતા, એટલે બહુ ક્લિપ ના લેવાની. થઈ ગઈ છે ભેળી. હવે ત્રણ ચાર દિવસ પછી કાઢવાની છે, ત્યાં સુધી સુકાવા દેવાની છે. વરસાદી વાતાવરણ છે ને એટલે ઉપાડી લીધી છે. અત્યારે તો વાદળ જરાય છે નહીં, તડકો જ છે, એ ઉપાડી લીધી છે. પોણા છ છ વાગી ગયા છે. દાળિયા વહી ગયા હતા પાંચ વાગે, ઉપાડી લીધી હતી. પછી ઉપાડી ગઈ, પછી આ બપોર થયું ને આ બપોર પછીનું ચાર પાંચ વાગે આ ઉપડી ગઈ હતી. બે હારે ઉપાડી લીધી છે. પોણા છ વાગ્યા છે અત્યારનું.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજે દિવસ ઉગી ગયા છે ને કાલે માંડવી ઉપાડી લીધી હતી. આજે પાથરા દાળિયા છે, હેરખા કરે છે. કાલે તો દાળિયાએ ગયા ઘા આડાવાળા પાથરા નાખી દીધા હતા. હવે સીધા એક હેરખા પાથરા અને સીધી હાર્યું ને એમ કરે છે. એક હેરખા પાથરા કરે છે ખાલી મોટા મોટા થોડાક, એટલે પછી પાછા કાઢવા ટાણે ભરવામાં હમું રહે એટલા માટે એમ દાળિયા છે એ કરે છે. હજી તો સવારના અત્યારે સાડા દસ વાગ્યા છે. ઓલીપાના થોડાક થયા છે, જાણીપાના બધા રહ્યા છે. આ બે ખેતરની ઉપાડી લીધી હતી. આમાં તો હજી હિરખા છે, આમાં કયા કયા હેરખા નાખે ને હેરખા નથી, તો ઓલી પાછી હેરખા કરે છે પાથરા. આજે દાળિયા બે ત્રણ છે તે કરે છે, ચાર પાંચ જણા. અત્યારે સાડા દસ વાગી ગયા છે. તો મિત્રો, અત્યારે ચાર સવા ચાર વાગી ગયા છે. આમાં દાળિયા હવે હેરખા પાથરા કરતા હતા, આ ખેતરમાં થઈ ગયા છે. આમ વિખાઈ ગયેલા પાથરા હતા તે આમ હેરખા કરી નાખ્યા છે ખાલી હેરખા એક પાથરા, એટલે પાછા કાઢવા ટાણે માંડવી કાઢવાનું થાય ત્યારે ભરવામાં સમૂહ રહે એટલા માટે હેરખા પાથરા કર્યા છે. આ ખેતરમાં થઈ ગયા, પછી ઓલા ખેતરમાં કરે છે. ત્યાં તો મોટા થોડાક મોટા મોટા કરે છે ઓલા ખેતરમાં, એ અડધા થઈ ગયા છે, થોડાક રહ્યા છે. આપણે આમ કબૂતર ઉડાડીએ છીએ આ ખેતરમાં. કાલે ઉપાડી લીધી હતી. હવે ત્રણ બે ત્રણ દિવસ સુકાવા દેવાની છે, પછી કાઢવાની છે. તેમાં ફાલ આવો છે, આવો ફાલ છે. કેવો ફાલ છે મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવજો.
માંડવીમાં. અત્યારના સવા ચાર વાગી ગયા છે, આપણે ખેતરમાં આવ્યા છે. તો મિત્રો, અત્યારના સાડા છ વાગી ગયા છે. આમાં પાથરા થઈ ગયા છે મોટા મોટા. આ તમે જોઈ શકો છો, પહેલાં નાના નાના હતા, મોટા મોટા અને હરખી હારું કરી નાખી છે. એટલે જ્યારે ઠેસર આવે ત્યારે કાઢવામાં હમું પડે, એટલા માટે બે ખેતરમાં હરખા પાથરા કરી નાખ્યા છે. હજી તો કાલે પરમ દિવસે બે બે ત્રણ દિવસ સુકાવા દેવાની છે, એટલે પાથરા કરી નાખ્યા છે આમ બેયમાં. અત્યારે સાડા છ વાગી ગયા છે. તો ચલો મિત્રો, હવે આજનો વ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો વ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં.